સુરતની સ્મીમેર હોસ્પિટલમાં માર્શલ જવાનોની દાદાગીરી સામે આવી. હોસ્પિટલમાં માર્શલોએ દર્દીના સગાને માર માર્યો હતો. દર્દીના ખબર અંતર પૂછવા આવેલા સગા સાથે માથાકૂટ થઈ. દર્દીના સગાને બે માર્શલોએ માર માર્યો હોવાનો આક્ષેપ. સિક્યુરિટી ગાર્ડે હોસ્પિટલના પાસ મુદ્દે માથાકૂટ કરી હતી. દર્દીના પરિવારને માર માર્યાના આક્ષેપથી ચકચાર મચી ગઈ છે. દર્દીના સભ્યને પકડીને સિક્યુરિટી ઓફિસમાં પણ લઈ ગયા હતા.
આવો એ થયું, મારા છોકરા જે એ કર્યું તેમાં એ લોકોએ ધક્કો મારીને કર્યો અને પછી માર્યો મારા છોકરાને.
કોણે માર્યા છે? કોણ મારવાવાળા કોણ હતા?
એનું નામ
એમ માર્શલ
માર્શલવાળાએ
કઈ જગ્યા માર્યા હતા એમને?
ઓફિસમાં લઈ ગયા.
ઓફિસમાં લઈ ગયા.
કઈ હોસ્પિટલમાં?
મેં.
લઈ ગયા ઉપર. અમે બેહેલા હતા બધા, તો અમે એને એવું કીધું કે પાસ નહીં તો નીચે જાઓ. અમે નીચે જતા હતા તો પપ્પા અકડીને વાત કરતા, તો મેં એમને એવું કીધું કે ભાઈ, જરાક શાંતિથી વાત કરો. તો મને છે ને એવું કીધું કે ધક્કો મારીને એને નીચે લઈ ગયા મને. અંદર છે ને અંદર લઈ ગયા, પછી બધાને બહાર કાઢ્યા કે ભાઈ બે માર્શલવાળા આવ્યા તો મને બહુ માર્યો અંદર જઈને.
શેનાથી માર્યો છે તને?
ઝાપટ બહુ માર્યા ભાઈ, ગમે ત્યાં ગમે તેમ ઉપર ને અહીંયા ને અહીંયા બધે બહુ માર્યો ભાઈ.
કેમ માર્યા છે? કેમ માર્યું છે? કેમ માર્યું છે પણ?
એને એમ કે કેમ હાથ ચાલાકી કરી એમ, દાદાગીરી કેમ કરી એમ.
આ એમ કે દાદાગીરી કરી એમ કરીને માર્યો.
તો મેં એવું કીધું કે સાહેબ, મારા પપ્પા અકડીને વાત કરતો હતો ને તો મારથી જોવાયું નહીં, મારથી જોવાયું નહીં.
હવે અમે આટલા બધા ટાગે.
તો મેં પપ્પાને એવું, પેલા ભાઈને એવું કીધું કે ભાઈ, મારા પપ્પાને જરાક શાંતિથી વાત તો અમે નીચે આવી જ ગયા છે.